નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે એક ચોરીના ગુનામાં છેલ્લા આઠ વર્ષથી નાસતા ફરતા આરોપીને સુરતથી ઝડપી પાડ્યો. આરોપી સુનિલ રાજુભાઈ મારવાડી, જે મૂળ વારસિયા, સંજયનગર, વડોદરાનો રહેવાસી છે, તે બે હજાર સત્તરમાં બાપોદ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ચોરીના ગુનામાં સંડોવાયેલો હતો. તે સમયે ફરિયાદકર્તાના માતાના ઘરમાંથી સોનાની બુટ્ટી, ઇમિટેશન બુટ્ટી અને ગેસ સિલિન્ડર સહિત કુલ અગિયાર હજાર દસ રૂપિયાની ચોરી થઈ હતી. પોલીસે ટેકનિકલ અને હ્યુમન સોર્સની મદદથી તપાસ હાથ ધરી હતી. આ તપાસમાં આરોપી સુરતના લિંબાયત વિસ્તારમાં ભાડાના મકાનમાં રહેતો હોવાની માહિતી મળી હતી. પોલીસે વોચ ગોઠવીને તેને તેના રહેઠાણ પાસેથી ઝડપી પાડ્યો હતો અને તેને આગળની કાર્યવાહી માટે બાપોદ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.